આગળ વાત કરીએ તો rajkotની મહાનગરપાલિકા કચેરી ફરી એકવાર ચર્ચામાં આવી છે. મહાનગરપાલિકાના આવાસ યોજના વિભાગના મેનેજર સૂર્ય પ્રતાપસિંહે તેની કચેરીની બહાર લાંચ વિરોધી લખાણ લખવામાં આવ્યું છે, જે લખાણ ગુણવંત શાહનું છે અને આ લખાણની સાથે ગુણવંત શાહનો ફોટો પણ લગાવેલો છે. આ લખાણનો મુખ્ય ઉદ્દેશ rajkot મનપા કચેરીમાં ભ્રષ્ટાચારને નાબૂદ કરવાનો છે. ત્યારે સૂર્યપ્રતાપસિંહ દ્વારા આવાસ યોજના વિભાગમાં લગાવેલું આ લખાણ વાંચીને અરજદારો પણ આશ્ચર્યમાં મુકાયા છે.
મને પગાર મળે છે એના બદલામાં હું કામ કરું છું, એવો પોસ્ટર છે અમારા સરે લગાડેલા.
શું નામ તમારા સર?
સૂર્ય. હવે દરેક કચેરીનો અલગ અલગ વિચાર હોય છે, લગાડવા હોય તો એને યોગ્ય લાગે તો લગાડી શકે.
લોકો શું ચર્ચા કરે છે, અહીંયા આવે છે આ પોસ્ટરને જો?
લોકો તો જોવે તો એમ કે સારું છે તમે આ લગાડ્યું.
સારા ઉદ્દેશ્ય માટે અમારા સરે ઓલા માર્યા છે, બીજો કોઈ એમાં ઉદ્દેશ કે કઈ છે નહીં. અરજદારોના ઓલા માટે કોઈ અરજદારો કોઈ વિચાર વસ્તુ વિચારે એને સારા વિચાર ઉદ્દેશ માટે હા એની સારો મેસેજ અરજદારો પડે કે એના માટે, બાકી કોઈ ના એવું કોઈ વસ્તુ નથી. સરની સારી ફેર કે આવી વસ્તુ કોઈ વસ્તુ નહીં, એના સુવિચાર ને સારા વિચાર માટે એને બેનર ઓલા લાગ્યો પોસ્ટ અમારો
આ બેનરથી એવું નથી લાગતું કે ભ્રષ્ટાચાર થતો હોય?
નહીં, એવું કોઈ વસ્તુ કાંઈ છે નહીં, અગાઉ એ નથી ને અત્યારે પણ એવી કોઈ વસ્તુ.